મિત્રો, અમુક માણસ હોય ને એને મતલબ કોઈ બુદ્ધિનો હમણાં કીડો જ ના હોય. એક માણસ 100 રૂપિયા માગે ને તો પેલું મેસેજ આવે ને, હમણાં એક સિસ્ટમ નીકળી ને, ખબર કઈ એપ્લિકેશન, મને તો ખબર નહીં જો કે એ એપ્લિકેશનથી રોજ મેસેજ આવે એનો, રોજ 100 રૂપિયા, કૃપયા આપકી 100 રૂપિયા રાશિ બાકી હે, એવું લખીને આવે મિત્રો. હદ થઈ ગઈ હદ, મતલબ ખબર હે ભાઈ તારા 100 રૂપિયા બાકી મારા જોડે, આપી દેવું મોટા અક્ષર. હદ થઈ ગઈ, મતલબ રોજ ઉઠીને મેસેજ આવે મિત્રો, બોલો. અને હું વિડીયો આ કેમ બનાવું? કેમ કે એ આ વિડીયો જોવે, મારા વિડીયો જોવે, એટલે જોઈ લેજે ભાઈ, આ કાલથી મૂકતો નહીં, એટલે કે લાઈવ પ્રસારણ કરી નાખે. 100 રૂપિયા તારા બાકી, ખબર હે મને ભાઈ, મળતું ગામમાં મળ, આપી દેવું હો, ટેન્શન ના લે. તાર 100 રૂપિયા માટે હું નાહી નહીં જવાનું. હદ થઈ ગઈ હદ, મતલબ જપ થોડો શાંતિ રાખ. કઈ એપ્લિકેશનમાં મોકલાઈએ? કૃપયા આપકી રાશિ બાકી હે, જબરું લખીને મોકલાય, ગુજરાતી મોકલ.